નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Guru Masterjiમાં. ઘણા બધા ખેડૂતોને ખ્યાલ હોતો નથી કે સાત બારના ઉતારા ઓનલાઈન કેવી રીતે મોબાઈલથી ચેક કરી શકાય. તો આપણે જાણીએ અને બહુ સરળતાથી શીખીએ. તો ચાલો શરૂ કરીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તેના માટે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જવાનું છે. ગૂગલ સર્ચમાં જઈ અને તમારે એની રોર સર્ચ કરવાનું છે. એની રોર, તો એની રોર ખાલી A N Y R A R લખવાનું છે. તો અહીં એ આવી ગયું. તેના ઉપર આપણે ક્લિક કરીએ એની રોર ઉપર, તો એ ખુલી જશે. તો અહીં ખુલી ગયું છે એની રોર. હવે ઈ ચાવડીની અંદર જવાનું છે, જે પ્રથમ નંબરનું લખેલું આવે છે તેના ઉપર, અથવા તો જમીનનો રેકોર્ડ જોવા તેના ઉપર પણ ક્લિક કરી શકો તમે. હવે ઈ ચાવડી ઉપર ક્લિક કરીશું એટલે અહીં તમને અલગ અલગ દેખાશે. હવે તમારે કઈ વિગતો જુએ છે, આઠાની વિગત જુએ છે, કઈ વિગત જુએ છે, તો આપણે એના માટે તમારે શું કરવાનું છે કે જે ગામ નમૂના નંબર અહીં લખેલું આવે છે, સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો જિલ્લો, તાલુકો, ગામ અને તમારો સર્વે નંબર તમારે લખવાનો છે. ત્યારબાદ અહીં કેપ્ચા કોડ નાખવાનું છે અને ગેટ રેકોર્ડ ઉપર ક્લિક કરવાનું છે. બહુ સરળ છે. જેવું તમે ક્લિક કરશો તો એ ખુલી જશે. અહીં તમારો જમીનનો પ્રકાર બરાબર છે, ખેતરનું નામ, કુલ કેટલી જમીન છે, એ તમામ વિગતો આવી જશે. ત્યારબાદ બેંકનો બોજો છે કે નહીં એ કેવી રીતે ખ્યાલ આવે, તો બોજા અને બોજા હકની વિગતો અહીં લખેલું હશે. છેલ્લો બોજો એક હજાર સોળ નામની નોંધથી બેંક ઓફ બરોડાનો પડેલો છે, બરાબર છે. એ રીતે ખ્યાલ આવી જશે. ત્યારબાદ અલગ અલગ જે નોંધો છે, ત્યારબાદ કયા કયા પાકોની અંદર વિગતો છે એ પણ તમને અહીંથી મળી જશે. તમામ પ્રકારની વિગતો આ સર્વે નંબરથી મળી જશે. ત્યારબાદ અહીં અલગ અલગ જેટલી પણ નોંધો હશે એની તમામ વિગતો પણ તમને અહીં દેખાઈ જશે. તો આ રીતે તમે તમારા સાત બાર એટલે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી તમે ચેક કરી શકો છો. Thank you, આભાર.